નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગુજરાતમાં સૌપ્રથમવાર ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે ફિલ્મ ફેર એવોર્ડ નાઇટનું આયોજન કરવામાં આવ્યું છે. શનિવારે મહાત્મા મંદિર ખાતે એવોર્ડ સેરેમની કર્ટેન રાઇઝર ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં બોલિવૂડ અને ગુજરાતી ફિલ્મ જગતના જાણીતા કલાકારો હાજર રહ્યા હતા. મહાત્મા મંદિરમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ છવ્વીસમી જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી અંતર્ગત ગાંધીનગરમાં કુડાસણમાં મનોરંજન મ્યુઝિકલ સ્ટુડિયો ખાતે શહેરની સેવાભાવી સંસ્થા હેપ્પી યુથ ક્લબ દ્વારા હેપ્પી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનોએ રક્તદાન કરીને રાષ્ટ્રપર્વને ઉજવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં ગાંધીનગરની શ્રદ્ધાદીપ બ્લડ લેબોરેટરી દ્વારા રક્ત એકત્ર કરવાની સેવા આપવામાં આવી હતી. યુવાનો દ્વારા રક્તદાનનો પ્રારંભ ધ્વજવંદન કાર્યક્રમથી કરવામાં આવ્યો હતો. રક્તદાન દરમિયાન કરાઓકે સિંગર શ્રવણકુમાર પરમાર દ્વારા દેશભક્તિના ગીતો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. હેપ્પી રક્તદાન શિબિરમાં રક્તદાન કરનાર રક્તદાતાઓને સર્ટિફિકેટ અને શુભેચ્છા ભેટ આપી સન્માનિત કરાયા હતા. ભારતના પંચોતેર માં ગણતંત્ર દિવસની ધામધૂમથી ઉજવણી ગાંધીનગર સાહિત્ય સભાના પૂર્વ અધ્યક્ષ અને પારસમણી ફાઉન્ડેશનના અધ્યક્ષ સંજય થોરાતના ઘરે સળંગ ત્રેવીસ માં વર્ષે કરવામાં આવી હતી. આંગણામાં ભારત દેશના નકશામાં રામ મંદિર, રામ ધનુષ સાથે જય શ્રી રામની મનોરમ્ય રંગોળી રિદ્ધિ થોરાત દ્વારા કરવામાં આવી હતી. ધ્વજવંદન કાર્યક્રમ દરમિયાન સમગ્ર પરિસરને ભગવા ધ્વજથી શણગારવામાં આવ્યો હતો. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રોજેક્ટમાં સોલાર લાઇટ અને હાઈ માસ્ટ લાઇટના પ્રોજેક્ટ વર્ક કરતા શ્વાન સેવાભાવી અનિલ ગેહલોતના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ વખતે શ્રીરામ ભક્તિ સાથે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા ગીત ઉપર તો હાજર સૌ તલ્લીન થઈ મન મૂકીને નાચી ઉઠ્યા હતા. આ પ્રસંગે અનેક મિત્રો, પાડોશી અને દેશભક્તો હાજર રહ્યા હતા. શ્રીરામ ભક્તિ સાથે દેશભક્તિના આ પ્રસંગે પુલભાઈ ત્રિવેદી, ડોક્ટર નીતાબહેન શેખાત, રાજેશ પટેલ, ડોક્ટર અશ્વિન ત્રિવેદી, રિદ્ધિ થોરાત, ડોક્ટર પૌલમી પરમાર, રૂપિન શાહ, કવિ કિશોર જીકાદરા, કવિ રમણભાઈ વાઘેલા, કવિ સલીલ, ભરદેવ ભટ્ટ, ભરતભાઈ ઠાકર, ચેતન દરજી, નિકુંજ શુક્લ, લતા શુક્લ, રાણાજી, અપૂર્વ ગજ્જર, શૈલા જોશી, હરનીશ જોશી, ઉમેશ ચાવડા, ગાયત્રી થોરાત, ડોક્ટર મયુર જોશી, ડોક્ટર જય ઓઝા, નિકુંજ વૈશ્યક, તસવીરે ગાંધીનગર નાંગ હેતલ દેસાઈ, વિજય તિવારી, મિલાપ ટાટારિયા, પારુલ મહેતા સહિત અનેક મિત્રો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં માત્ર શ્રીરામ ભગવાનના ગીત, ગઝલ, વાર્તા, કિસ્સા, પ્રસંગો આવરી લેવામાં આવ્યા હતા. સુરાંગન મ્યુઝિકલ ગ્રુપના શ્રી ભરતભાઈ ઠાકર અને યુવા ગાયક ચેતન દરજીએ સુંદર મજાના રામના ગીતો પ્રસ્તુત કરી માહોલ ભક્તિમય બનાવી દીધો હતો. કાર્યક્રમના અંતે સૌને વૃંદાવન સ્વીટના બ્રિજેશ સુખડિયા દ્વારા અલ્પાહાર આપવામાં આવ્યો હતો.
શ્રીરામ ભક્તિ સાથેના દેશભક્તિનો કાર્યક્રમ સૌના માટે યાદગાર બની રહ્યો હતો. ગાંધીનગર સેક્ટર ચૌદ સ્થિત ગુપ્તા સ્પોર્ટ્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પંચોતેર માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે એરફોર્સના નિવૃત્ત અધિકારી શ્રી ઉમેશચંદ્ર ગુપ્તા દ્વારા ધ્વજને સલામી આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે રમતગમતમાં આંતરરાષ્ટ્રીય સુવર્ણ ચંદ્રક વિજેતા શ્રી રાજીવ ગુપ્તા છેલ્લા બાર વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. સેક્ટર ચૌદમાં દેશભક્તિના ગીતો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા સંજુ ગુપ્તા, મહેન્દ્રભાઈ ચૌહાણ, ઉષાબેન ચૌહાણ અને વિનોદભાઈએ સહયોગ આપ્યો હતો. ગાંધીનગર સ્વામિનારાયણ પ્રેસિડેન્સી સોસાયટી રાદેસન ખાતે પંચોતેર માં ગણતંત્ર દિવસની ઉજવણી હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી હતી. આ પ્રસંગે સોસાયટીના સદસ્યો દ્વારા રેલી તો કાઢવામાં આવી હતી, ત્યારબાદ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેમજ નાના બાળકોથી માંડીને વડીલ બહેનોએ વિવિધ કાર્યક્રમ પ્રસ્તુતિ કરી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.